ડીસા-આખોલ હાઇવે ઉપર છકડો પલટી ખાતા એક કિશોરીનું મોત. ડીસામાં અકસ્માતના પ્રમાણમાં સતત વધારો થઈ રહ્યો છે. એકાદ અઠવાડિયા અગાઉ આખોલ મહાકાલી મંદિર સામે ટેન્કર ચાલકે લોડિંગ રિક્ષાને ટક્કર મારતા એક મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ ગુરુવારે સવારના સુમારે આખોલ સર્કલથી ડીસા તરફ આવી રહેલ અતુલ છકડાએ પલટી ખાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો અને રિક્ષામાં સવાર એક કિશોરીનું મોત નીપજ્યું હતું. આ અકસ્માતની વિગતો અનુસાર ગુરુવારે સવારના સુમારે જેરડાથી પેસેન્જર લઈ ડીસા તરફ એક અતુલ છકડો રિક્ષા નંબર જીજે આઠ એટી ચુમ્મોતેર તેત્રીસ ડીસા તરફ આવી રહ્યો હતો, ત્યારે આખોલ સર્કલથી ડીસા તરફ આવતી વખતે છકડા ચાલકે પૂરઝડપે અને ગફલત રીતે છકડો હંકારી તેને પલટી ખવડાવતા ગમખ્વાર અકસ્માત સર્જાવા પામ્યો હતો અને છકડા અંદર સવાર કિશોરી કિંજલબેન દલપતભાઈ નાઈ, ઉંમર વરસ વીસ, ગંભીર ઇજાઓ થતાં તેમનું મોત નિપજવા પામ્યું હતું. ત્યારે રિક્ષામાં સવાર અન્ય મહેશભાઈ માથુરભાઈ ઠાકુર, શારદાબેન માથુરજી ઠાકુર અને નરસિંહભાઈ મથુરજી ઠાકુરને સામાન્ય ઇજાઓ થવા પામી હતી. અકસ્માતને પગલે તાલુકા પોલીસ દોડી આવી હતી અને છકડા ચાલક સામે ગુનો નોંધીને આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી.